હેલો ફ્રેન્ડ્સ, આજે ગણપતિનો ત્રીજો દિવસ છે, તો ગણપતિ માટે આપણે મોતીચૂરના લાડુ પણ બનાવીશું. તો મોતીચૂરના લાડુને બુંદીના લાડુ પણ કહેવામાં આવે છે. તો અહીંયા એના માટે આપણે એક કપ ચણાનો લોટ લીધો છે, એને બેસન પણ કહેવામાં આવે છે. તો અહીંયા આપણે એક કપ લોટને અંદર થોડો ઇલાયચી પાવડર અને થોડો ફૂડ કલર એડ કરીશું કે જેના લીધે આપણી બુંદી સારી દેખાય. તો એના અંદર એક કપ જેટલું પાણી એડ કરીને આપણે બેટર બનાવી લઈશું. અહીંયા બેટરને સ્મૂથ બનાવવાનું છે અને ડ્રોપ બેટર બનાવવાનું છે, જેથી આપણી બુંદી સારી પડે. તો આ રીતે આપણું બેટર બનાવવાનું છે. તમે જોઈ શકો છો કે ના જાડું અને ના પતળું. હવે અહીંયા આપણે બુંદી પાડવા માટે ઝારો લીધો છે. ઝારો ના હોય તો તમારી જોડે આ રીતે તો આ પ્રમાણે ઝાડો ઝારો આવતો હોય છે, એનામાં પણ આ રીતે તમે ડ્રોપ્સ પાડીને બુંદી બનાવી શકો છો. અથવા તો કોઈ પ્લાસ્ટિકના ડબ્બાને તમે નાના નાના હોલ પાડો તો પણ એ રીતે એમાં બુંદી બનાવી શકાય છે. તો અહીંયા આપણે બધી જ બુંદી બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી બુંદી સરસ એકદમ ગોળ થઈ છે, પણ અહીંયા શેપ ના આવે તો પણ ચાલે, કેમ કે આપણે છેવટે બુંદીને તો ક્રશ જ કરવાની છે. તો અહીંયા બધી જ બુંદી મેં બનાવી લીધી છે. તમે હવે આ બુંદીને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો અહીંયા હું બે વાર થોડી થોડી કરીને બે વાર ક્રશ કરી લઈશ. તો આ રીતે આપણે એનો અધકચરો વાટી લેવાની છે. તો અહીંયા આપણે એને એક વાસણમાં નીકાળી લઈશું. હવે મોતીચૂરની લાડવાની ચાસણી બનાવીશું. તો ચાસણી બનાવવા માટે એક કપ ખાંડ લીધી છે અને અડધો કપ પાણી એડ કર્યું છે અને ખાંડને આપણે સારી રીતે ઓગાળી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી ખાંડ ઓગળી ગઈ છે અને લગભગ અડધા તાર જેવી ચાસણી, એટલે કે ચીપચીપ જેવી ચાસણી થઈ ગઈ છે. તો અહીંયા અડધો ટીસ્પૂન જેટલી ઇલાયચી પાવડર અને ફૂડ કલર એડ કર્યો છે. તમારે ફૂડ કલર એડ ના કરવો તો પણ ચાલે. તો હવે આપણે અહીંયા જે મો બુંદીનું જે ક્રશ કર્યું હતું એ આપણે એની અંદર એડ કરીશું અને થોડા મગજતરીના બી મેં એડ કર્યા છે અને એને લગભગ બે મિનિટ સુધી આપણે શેકાવા દઈશું. તો આ રીતે આપણે અને એની અંદર બે ચમચી ઘી એડ કરવાનું છે કે જેથી બુંદીના લાડુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો હવે આપણું બેટર રેડી છે. તો આ બેટરને હવે આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આપણે ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું અને એને થોડુંક ફેલાવી દઈશું કે જેથી ઠંડુ થાય અને આપણે એના લાડુ વાળી શકીએ. તો હવે આપણે બેટર થોડુંક ઠંડુ થઈ ગયું છે, તો આ રીતે હાથની મદદથી નાના નાના લાડુ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે બુંદીના લાડુ બધા જ વળી ગયા છે. હવે એની ઉપર હું બદામની કતરણથી ગાર્નિશિંગ કરું છું. તો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અત્યારે ગણપતિનો તહેવાર ચાલે છે તો તમે જરૂરથી ટ્રાય કરજો અને ગણપતિ બાપાને પણ આ લાડુ ખૂબ જ ભાવે છે, તો ખૂબ જ સારા લાગશે. બાય.